શ્રી કૃષ્ણ ગૌમાતા પાલન ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ આયોજિત આ ગાયોના લાભાર્થે ભવ્ય લોક ડાયરો અને ભજન સંતવાણીનું આયોજન. બસ બસ, એ એક એક કલાકાર નહીં લઈ જાય. વાહ, મુંબઈના છોકરાઓ એવા છે અહીંયા બેઠા બેઠા મોજમાં છે. ખરેખર આટલે દૂર હું આવતો હતો ને ત્યારે વિચારતો હતો કે Krishna Gaushala વિરારથી છેક આટલી દૂર, મુંબઈથી આટલે દૂર, એકદમ અંતરિયાળ વિસ્તારમાં અહીં સમયસર લોકો આવશે કે કેમ? પણ સાહેબ, મને ખબર છે કે જે કલાકારના ગીતોનો પ્રેમ તમને અહીં સુધી લઈ આવ્યો છે. એકવાર રશ્મિતાબેન રબારીને જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. વાહ. અને આજની રાત્રિ મુંબઈની આ ધરતીમાં જેની સાથે ખાસ બનવાની છે એવો આપણો આખે આખો ગુજરાત જેનું ગૌરવ લે અને ગુજરાતની બહાર વસતા ગુજરાતીઓ જેમના લાગણી ભર્યા ગીતોને ખૂબ હૃદયથી સાંભળે છે, એવું આપણો પોતાનું જીગો યાર. એકવાર જિજ્ઞેશભાઈ કવિરાજને પણ તાળીઓના ગગડાટથી વધાવો. હમણાં બેઠો બેઠો હું જિજ્ઞેશભાઈનું ઇન્ટરવ્યુ જોતો હતો, એમણે બહુ સરસ વાત કરી કે આજે JIGNESH KAVIRAJ આ લેવલ ઉપર, આ સ્ટેજ ઉપર છે ને, તો એનું એકમાત્ર કારણ છે કે ચાહકોનો પ્રેમ. આજની તારીખમાં પણ આ ચાહકોનો પડકારો અને પ્રેમ જો કાઢી નાખો ને તો JIGNESH KAVIRAJ કાંઈ નથી. આ લાગણીઓને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. એની સાથે મોજથી ગીતોને માણવાના છે. ઘોર કરવાવાળા મિત્રો આમ થોડાક વધારે આવશે તો મજા આવશે. ખાલી વાહે બેઠા બેઠા પડકારો કરો તોય મજા આવશે, અને નહીતર બેઠા બેઠા બીજા ઘોર કરે એને રાજી તો કરો, નકર પછી પાંચેક બંડલ મોકલાવું મારા વાલા. એટલે આમ આવતા રહેજો, એમ તો શું કલાકારોને ઉત્સાહ આવે. અને મારે તો બહુ ચિંતાનો વિષય નથી, 8-8 10-10 મિનિટ, કારણ કે શુભમન ગિલ ગમે એટલો ફોર્મમાં હોય ને, ગમે એવી સારી બેટિંગ કરતો હોય ને, તોય મને ખબર છે કે લોકો વિરાટ કોહલીની વાટ જોઈને જ બેઠા છે. એટલે તમે બિલકુલ મૂંઝાતા નહીં. જે દાતાઓએ અહીં દાન લખાવ્યું છે, ખાસ તો મેં કીધું એમ ઘોરનો માહોલ છે, છતાંય લાખો રૂપિયા છે અહીં નોંધાવી રહ્યા છે. એમની એક નામાવલી તમારી વચ્ચે રજૂ કરી અને પછી સીધા જ આપણે એ જ લોક ડાયરાના માહોલમાં આગળ વધવું છે. એના પહેલા હમણાં જ આપણી વચ્ચે દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરી ત્યારે ઉપસ્થિત પરમ વંદનીય ભાગવત આચાર્ય શાસ્ત્રી શ્રી વિપુલ મહારાજ ઉપસ્થિત થયા છે. તાળીઓના ગગડાટથી આપણે એમને વધાવીએ. આશીર્વાદ આપવા માટે અનેક સંતો, પરમ વંદનીય ઘનશ્યામ સ્વરૂપ સ્વામીજી સાથે સંતોની ઉપસ્થિતિ છે. મેં હમણાં જ જેમની વાત કરી એવા પાટીદાર સમાજના બે ભામાશાઓ, એક વર્ષથી કદાચ મારી વ્યક્તિગત વાત કરું છું, એવો એકે લોક ડાયરો, એક એવો કાર્યક્રમ નહીં હોય કે જ્યાં શિક્ષણની વાત થતી હશે, જ્યાં આરોગ્યની વાત થતી હશે, જ્યાં ધાર્મિક વાત થતી હશે અને મેં આ નડાલની ઘટના ટાંકી ન હોય ને એવો એકે ડાયરો નથી સાહેબ, એક એવો કાર્યક્રમ નથી. એવા એ નડાલની ધરતીમાં થયેલા કરોડો રૂપિયા એકત્રિતમાં જેમનું સિંહ ફાળો છે એવા બે સિંહ સમાન દાતારો શ્રી ભચુભાઈ ધરમસિંહભાઈ આરેઠિયા સાહેબ, અક્ષર ગ્રુપ, તાળીઓ અને ગગડાટથી આપણે એમને વધાવીએ, ઉપસ્થિત થયા છે. સાથે જ અમારા સ્નેહી આદરણીય હિરજીભાઈ ભાણજીભાઈ ગામી, ગામી ગ્રુપ એ પણ ઉપસ્થિત છે. બીજા ઘણા બધા, હું નામ લેવા બેસું તો લિસ્ટ લાંબુ થાય, પણ ઘણા બધા મહેમાનોની ઉપસ્થિતિ થઈ છે. બધાનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. અને હારે હારે આજના દિવસે જે દાતાઓ છે, જમનાબેન બેચરાભાઈ મણોદરા આધોઈ રૂપિયા 11,000ના દાતા છે, એકવાર તાળીઓથી આપણે એમને વધાવીએ. 5100 રૂપિયા રામ ભરોસે પવઈ ઝેરોક્સ એસોસિએશનની ટીમ તરફથી રૂપિયા 55,100નું અનુદાન મળ્યું છે. વાહ. જયસુખભાઈ મુરજીભાઈ દુબરિયા ચિત્રોડ 11,000 રૂપિયાના તેઓ દાતા છે, એમને પણ તાળી વધાવીએ. શ્રી કરમણભાઈ લીરાભાઈ વેરાત ચિત્રોડ ખારઘર 11,000 રૂપિયા એમના તરફથી. એક્ઝોટિક ઉલવા જેઓ 11,000ના દાતા છે, એમને પણ તાળીઓથી આપણે વધાવીએ. બી માર્ટ ઉલવા 21,000 રૂપિયાનો સહયોગ એમના તરફથી મળ્યો છે. 5100 રૂપિયા રામ ભરોસે. શ્રી કચ્છ વાગડ લેવા પાટીદાર મીરા રોડ મીરા ભાયંદર નવરાત્રી મંડળ રૂપિયા 18,410 એમના તરફથી એકવાર તાળીઓથી એમને વધાવીએ. 3,000 રૂપિયા મલાડ દશામાં એમના તરફથી, એમને પણ તાળીઓથી વધાવીએ. અને માતુશ્રી સ્વર્ગસ્થ ગંગાબેન મુરજીભાઈ ગામી કટારિયા હસ્તેભાઈ શ્રી કાનજીભાઈ મુરજીભાઈ ગામી રૂપિયા 51,000નો સહયોગ એમના તરફથી, તાળીઓના ગગડાટથી આપણે એમને વધાવીએ. આજના દિવસે આજે માહોલમાં તમે બધા ભેગા થયા છો, જે માહોલ સાથે, જે આનંદ સાથે, જે ભાવ સાથે તમે બધા ભજન સંતવાણી લોક ડાયરાના કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છો, એક એક રૂપિયાનો જે અનુદાન આવવાનો છે, એક એક રૂપિયાનો જે 1 લાખ રૂપિયા સુધી હોય કે કરોડો રૂપિયા સુધી યથાશક્તિ જે કાંઈ દાનની રાશિ આવવાની છે એ તમામે તમામ સારા કાર્યોમાં વાપરવામાં આવશે. મારે ખાલી 2 મિનિટની વાત કરવી છે કે આટલી મોટી જનસંખ્યામાં, આટલા મોટા વિશાળ આયોજનમાં આપ બધા ઉપસ્થિત રહ્યા છો. મુંબઈની ધરતી અને વાહ, સરસ મજાની વાત કરી કે અહીં આવનાર દરેક વ્યક્તિ ખૂબ ભાવથી દાન આપે છે અને એમાં સંપૂર્ણ મહાપ્રસાદના દાતા છે વિનાયક ઇલેક્ટ્રિકલ મરોલ ભાઈ શ્રી બાબુભાઈ લક્ષ્મણભાઈ બાંભણિયા, શ્રી પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ બાંભણિયા અને પ્રેમજીભાઈ લક્ષ્મણભાઈ બાંભણિયા. આ બાંભણિયા પરિવારને એકવાર જોરદાર તાળીઓને ગગડાટી વધાવીએ. સંપૂર્ણ મહાપ્રસાદના દાતાશ્રી છે. સાથે સાથે નાસ્તાના જે દાતાશ્રી છે એ રામદેવ પીર જલારામ સત્સંગ મંડળ પ્રવીણભાઈ તન્ના, જય સિયારામ પટેલ ગ્રુપ, એકવાર એમને પણ તાળીઓના ખૂબ ગગડાટી વધાવીએ. ચા કોફીના દાતા શ્રી હિતેશભાઈ હરજીભાઈ ગામી, ગામ બાદરગઢ, એકવાર એમને પણ તાળીઓથી વધાવીએ. અને સાથે જ શ્રી બાપા સીતારામ મઢુલી મંડળ મીરા રોડ, આ પણ સહયોગી દાતા છે આજના કાર્યક્રમમાં. આ તમામ દાતાઓને આપણે વધાવીએ. જો કે દાતાઓનું સન્માન લેવાનું હશે તો આપણે કાર્યક્રમના આગળના દોરમાં લઈશું, પણ એ સિવાય જેમણે જેમણે આ કાર્યક્રમ માટે સહયોગ કર્યો છે, જેમણે જેમણે આ કાર્યક્રમને વિશેષ અને યાદગાર બનાવવા માટે આપણા બધાને સહયોગ કર્યો છે, તમામનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. હા હા, મારે આમે એ જ કરવાનું છે. મુંબઈમાં કાર્યક્રમ હોય એટલે એની જાહેરાત સ્વાભાવિક અલગ અલગ ડાયરાના માધ્યમથી આપણે કરી દેતા હોઈએ છીએ. એટલે આવનારી તારીખ 4/1/2025ના શનિવારના સ્વયં ચૈતન્ય શક્તિપીઠ વિરાર દ્વારા સંચાલિત આનંદધામ ગૌશાળા ટ્રસ્ટના લાભાર્થે સત્ય સનાતનની ધૂણી દખાવનાર અલખના આરાધક અને સનાતનના ઉપાસક પરમ પૂજ્ય શ્રી મા ભગવતી અને હર્ષિતા દીદીના સાનિધ્યમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં પરેશદાન ગઢવી, ગીતાબેન રબારી અને MAX AAHIR એટલે કે હું પોતે, અમે બધા સાથે મળીને આ લોક ડાયરાનો આનંદ કરાવવાના છીએ. અમારી સાથે કલ્પેશ મારવાડા એન્ડ ગ્રુપ. સ્થળ છે સ્વયં ચૈતન્ય શક્તિપીઠ આનંદધામ ગૌશાળા, રાયપાડા હાઈવે, વિરાર પૂર્વે. ચોક્કસથી આપણે બધા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમની શોભા વધારીએ. મેં કીધું એમ સીધા જ લોક ડાયરાના માધ્યમમાં આપણે બીજા દોરની શરૂઆત કરવી છે, પણ એક નાનકડી 2 મિનિટની મારે વાત કરવી છે. આજનો સમય કોઈ પાસે માત્ર ને માત્ર મિત્રતાના કે દોસ્તીના ભાવ ખાતર ગમે ત્યાં જઈ શકીએ, પણ સાહેબ સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે કાંઈ કરવાની વાત આવે ત્યારે પટેલ સમાજનો દાખલો હું બધી જગ્યાએ એટલે આપું છું સાહેબ. નડાલના 26 જાન્યુઆરીના એ સમયમાં મારો ભાઈબંધ અહીં બેઠો છે. ઘણી વખત લોકોને એવું લાગતું હશે કે મેક્સ કાયમ અમુક બાબતની અતિશયોક્તિ કરે છે, પણ હું એમ કહું છું સાહેબ કે લોક ડાયરાનું માધ્યમ હોય કે કોઈ પણ સમાજનો મેળાવડો હોય, જેણે સમાજ માટે કંઈક કર્યું છે એનું ઉદાહરણ, એનો દાખલો તમે ન આપો ને તો કલાકાર તરીકે તમે નગુણા સાબિત થાઓ. સાહેબ નડાલમાં એ સમય એવો વખત હતો કે બધાને એમ લાગતું હતું, હું તો એમ કહું છું કે માત્ર મુંબઈમાં વસતા પાટીદારો નહીં, પટેલ સમાજ મુંબઈની માલિકો આવડી મોટી જનસંખ્યામાં ઉપસ્થિત રહી અને લાખો કરોડો રૂપિયા ભેગા કરવા માટે એકત્રિત થયા છે, ત્યારે નજર બધાયની હતી કે રૂપિયા કેટલા ભેગા કરી શકશે. ઘણી વખત તાકાતનો અંદાજો લગાવવા માટે લોકો મારીને તમારી રાહ જોતા હોય. સાહેબ, એ વખતે અત્યારે તમે અહીંયા જે બેનર જુઓ છો, ડોક્ટર રસેલ એન્ડ ગ્રુપ, મારે એમની પાસેથી કાંઈ લેવાનું નથી, મારે એની પાસેથી કાંઈ લઈ જવાનું નથી, પણ સાહેબ જેણે એક માહોલ બનાવ્યો હતો એને મારે યાદ કરવો પડે. એ વખતે એમણે એક પોસ્ટર ફરતું કર્યું હતું કે કાલ સવારે પટેલ સમાજની દીકરીઓના શિક્ષણ માટે ચડાવો ગમે એટલા સુધી પહોંચે એની મને ખબર નથી, પણ પાટીદારના દીકરા તરીકે ડોક્ટર રસેલ ગ્રુપ 5 કરોડ રૂપિયાથી શરૂઆત કરે છે. એ 5 કરોડથી એમણે શરૂઆત કરી અને પછી ચડાવવા વધતા ગયા, પછી રકમ વધતી ગઈ. કદાચ કોઈને અંદાજ નહોતો કે આ રકમ 6.5 કલાકની અંદર આખા ગુજરાતમાં નહીં સાહેબ, વિશ્વમાં વસતો કોઈ પણ સમાજ એક વખત ગૌરવ લઈ શકે કે નડાલની ધરતીમાં પાટીદારોએ 6.5 કલાકમાં દીકરીઓ માટે 100 કરોડ રૂપિયા ભેગા કરી દીધા હતા. એના બે મુખ્ય દાતાઓ, બે ભામાશાઓ મારી સામે બેઠા છે. મારા વડીલ આદરણીય હિરજીભાઈ ગામી અને બચુભાઈ આરેઠિયા સાહેબ. સાહેબ, લગભગ 32 કરોડ કરતા વધુ રકમ તો એ બે દાતાઓએ આપી છે. એ બેને તાળીઓના ગગડાટથી આપણે વધાવી. આ દાતારોનો, આ સુરવીરોનો, આ હિન્દુસ્તાનની સનાતન સંસ્કૃતિનો એવો દેશ છે સાહેબ કે જ્યાં એક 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 વ્યક્તિના સારા કામની નોંધ લેવાય છે. મેં કીધું ને કે ખાલી 2 મિનિટની વાત કરવી છે કે કાલ સવારે તમારી પાસે લાખ રૂપિયા આવી શકે છે. કાલ સવારે તમે લાખ રૂપિયા તમારા ધંધામાંથી, તમારા બિઝનેસમાંથી કમાઈ શકો છો સાહેબ. પણ 1 લાખ રૂપિયાની વાત મૂકવી હોય ને તો પ્રામાણિક માણસ મળવો ખૂબ મુશ્કેલ છે, જે સમાજ માટે કાંઈક કરી શકતો હોય. મુંબઈનો દાખલો આપું. મુંબઈનો એરપોર્ટ, આમ ફોર્ચ્યુનર ગાડી છે એ મુંબઈના એરપોર્ટમાં ઊભી છે, પાર્કિંગ થયેલી છે, નવી નકોર 40-50 લાખની ગાડી, અને એની બાજુમાં એક સ્વિફ્ટ વાળો નાનકડો. સાંભળજો મિત્રો, કાલ સવારે તમારી પાસે ડોક્ટર, વકીલ, એન્જિનિયર, તલાટીની ગમે એવડી ડિગ્રી હશે, પણ તમારી પાસે પ્રામાણિકતાનો સિક્કો નહીં હોય ને તો સમાજ તમને યાદ નહીં કરે સાહેબ. એ ફોર્ચ્યુનર ગાડી ઊભી છે, બાજુમાં સ્વિફ્ટ વાળો ઉતાવળમાં પોતાની ગાડી કાઢવા જાય અને નવી નકોર ફોર્ચ્યુનરમાં આવડો ઘોબો, આવડો લસરકો પાડી દીધો. પણ પ્રામાણિક માણસ હતો ને, એણે જોયું કે મારી ભૂલથી, મારી ઉતાવળથી, મારે જલ્દી નીકળવું હતું એટલે મારાથી આ ગાડીમાં નુકસાન થઈ ગયું છે. આમ બારે ઉતરીને જોયું, મુંબઈના એરપોર્ટમાં એણે તપાસ કરી કે આ ફોર્ચ્યુનરનો માલિક કદાચ મને મળી જાય તો હું એનો ખર્ચો ચૂકવી દઉં. પણ આવડા મોટા એરપોર્ટમાં એ માણસ મળે સાહેબ? થોડી વાર પછી એ નાનકડી ચિઠ્ઠી કાઢી અને લખ્યું કે સાહેબ, મારી ઉતાવળના કારણે, સાંભળજો, મારી ભૂલના કારણે મારે જલ્દીથી નીકળવું હતું એટલે તમારી ગાડીમાં મારાથી નુકસાન થઈ ગયું છે. અમારા નંબર છે, અમારો મોબાઈલ નંબર, અમારી ઓફિસનું સરનામું, સાહેબ ખાલી એક ફોન કરી દેજો, તમારો નુકસાન, તમારો ખર્ચો હું આપી દેવા માટે તૈયાર છું. આટલી પ્રામાણિકતા સાથે માણસ છે એ ચિઠ્ઠી છે એ ફોર્ચ્યુનરની કાચની બાજુમાં ભરાવી નીકળી ગયો. હવે આ બાજુ કઈ ઘટના બની સાંભળજો. ફોર્ચ્યુનરનો માલિક જેવો પોતાની ગાડી પાસે આવ્યો અડધા કલાક પછી, અને આગળના ભાગે નવી નકોર ગાડીમાં આવડો ઘોબો જોઈ અને મનોમન વિચાર્યો, કેવા માણસો છે, કેવી પ્રજા છે, આવી નવી નકોર ગાડીમાં પાર્કિંગ થયેલી ઊભી ગાડીમાં લોકો ઘોબો કરતા જાય છે, નુકસાન કરતા જાય છે. આવું વિચારી મોટા મનનો માણસ તરત ડ્રાઈવરને કીધું, કાંઈ વાંધો નહીં, જે થયું એ જલ્દી ઓફિસે લઈ લે. સાહેબ, ડ્રાઈવર જ્યાં ફોર્ચ્યુનર ગાડીમાં બેહવા જાય ત્યાં કાચની બાજુમાં ચિઠ્ઠી મળી. સાહેબ, એક ચિઠ્ઠી મળી છે, ચિઠ્ઠી મળી છે. કીધું સાહેબે આમ જ્યાં ચિઠ્ઠી ખોલી, સાહેબ મારી ભૂલના કારણે, મારી ઉતાવળના કારણે તમારી ગાડીમાં નુકસાન થઈ ગયું છે. અમારો નંબર છે, અમારી ઓફિસનું સરનામું છે, તમને મેં મુંબઈના એરપોર્ટમાં શોધ્યા પણ તમે મળ્યા નહીં. મને એક ફોન કરી લેજો, તમારો ખર્ચો હું દેવા તૈયાર છું. આટલી જ્યાં ચિઠ્ઠી વાંચી ત્યાં ફોર્ચ્યુનરનો માલિક ગડગડો થઈ ગયો. ડ્રાઈવરને કહી દીધું, બાપુ કે આ ગાડી છે ને આપણી ઓફિસે નહીં, આ સરનામા ઉપર લઈ લે. એ કે સાહેબ આપણે મોડું થાય છે, ઘણા બધા કામ બાકી છે. એ કે આનાથી વધારે હવે ઇમ્પોર્ટન્ટ કામ એ કે નથી, તું આ ગાડીને આ માલિક પાસે લઈ લે, આ જેણે ચિઠ્ઠી લખી છે એના સરનામા ઉપર લઈ લે. સાહેબ, ગાડી જ્યાં સ્વિફ્ટ વાળાની ઓફિસે ઊભી રહી, ડ્રાઈવર ઉતર્યો, ચિઠ્ઠી બતાવી બહાર ઉભેલા માણસને કે આ ઓફિસનું સરનામું, આ ભાઈની ઓફિસ? તો કે આ હાજર છે? તો કે હા, બેઠા છે અંદર. સાહેબ, જ્યાં શેઠ છે એ ફોર્ચ્યુનરના માલિક એ અંદર ઓફિસમાં જઈ અને રામ રામ કરીને કીધું કે આ ઓફિસ તમારી, આ ચિઠ્ઠી તમે લખી છે? આ ચિઠ્ઠી તમે લખી છે એવું જ્યાં કીધું ને ત્યાં સ્વિફ્ટનો માલિક છે એ ગાડીમાંથી ઊભો, સીટમાંથી ઊભો થઈ ગયો. અરે સાહેબ, મારા માલિક, તમારે અહીં સુધી આવવાનું હોય, તમારે ધક્કો ખાવાનો હોય, એક ફોન કરી દીધો હોત ને તો હું તમારો ખર્ચો આપવા માટે તૈયાર હતો. મેં લખ્યું છે ચિઠ્ઠીમાં કે હું તમારો ખર્ચો આપી દઈશ, મારી ઉતાવળને કારણે, મારી ભૂલના કારણે નુકસાન થયું છે. ત્યારે સાંભળજો મુંબઈ ગરાવ, એ ફોર્ચ્યુનરના માલિકે એક જ વાત કરી, બાપુ કે હું 50 લાખની ગાડી રાખતો હોઉં ને તો 5-25 હજારનો ખર્ચો કરવાની ત્રેવડ મારામાં છે. હું મારો ખર્ચો લેવા માટે નથી આવ્યો, પણ આ હળાહળ કળિયુગની માલિકોર મુંબઈની માર્કેટમાં એક ઈમાનદાર માણસ જીવે છે ને એના દર્શન કરવા માટે હું આવ્યો છું. આ ઈમાનદારી, આ ભાવ, આ લાગણીઓ અને આ પ્રતિબદ્ધતા જ્યાં સુધી સમાજમાં મારીને તમારી છે ને સાહેબ, ત્યાં સુધી લોકો મને તમને યાદ કરવાના છે. એટલે આવા દિલેર દાતાઓને અમે સ્ટેજના માધ્યમથી યાદ કરીએ છીએ. અને આવો ફરીથી એ જ માહોલમાં, એ જ મોજ સાથે આ ઘોરરૂપી વરસાદ કરીને ગવત્રીઓ માટે કોઈ સારું કામ કરીશું તો જગત યાદ કરશે. આપ બધાની જોરદાર તાળીઓ અને ગગડાટથી જેને હું ને તમે માણવા માટે આતુર છીએ, આપણા ગુજરાતીઓનું ગૌરવ એટલે રશ્મિતાબેન રબારીને વિનંતી કરું કે એક સરસ મજાનો એવો લોકગીતોનો ભજનોનો રાઉન્ડ આપણી વચ્ચે લઈને આવે બેન શ્રી રશ્મિતાબેન રબારી.
વાહ, મારા ઘોરનો રાઉન્ડ કમ્પ્લીટ પૂરો થઈ ગયો આ બે લિસ્ટ સાથે. જલારામ એસોસિએશન વાસી એપીએમસી 51,000 રૂપિયા એમના તરફથી. એકવાર જોરદાર તાળીથી વધાવો. અને શ્રી રમેશભાઈ ગેલાભાઈ દુબરિયા ફ્રોમ બાદરગઢ 25,000 રૂપિયા એમના તરફથી. વધાવો તાળીઓ અને ગગડાટથી. અને આવો હવે રશ્મિતાબેન રબારીને સાંભળીએ. એકવાર જોરદાર તાળીઓ અને ગગડાટથી બેનને વધાવીએ.